ભાવનગર એરપોર્ટ પર આજે સવારે એક વિમાન હાઈજેક થયું હોવાનો સંદેશો તંત્રને મળતા ભારે દોડધામ મચી ગઈ હતી. ભાવનગર એરપોર્ટ ખાતે પ્લેન હાઈજેક થયું હોવાની મળેલ સૂચનાને પગલે મસમોટો પોલીસ કાફલો સાથે ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સનો કાફલો તત્કાલ ઘટના સ્થળે દોડી ગયો હતો. ભારે અફરાતફરી ભર્યા માહોલ વચ્ચે સમગ્ર ઘટના મોકડ્રીલ હોવાનું ખુલતા તમામે હાશકારો અનુભવ્યો હતો.
टेररिस्ट का पोजीशन दिख रहा है क्या ईगल को?
सर, टेररिस्ट का पोजीशन उसे दिख रहा है तो टेररिस्ट है, ब्लैक ड्रेस में है, लॉन्ग वेपन।
बहुत मार लगी।